આજની રાત્રિ ગુજરાત માટે ભારી ઘોર અંધારાની વચ્ચે ચાંદલિયો કરે છે સમકારા, સાથે મઘા નક્ષત્ર ગુજરાતમાં કરે છે લલકારા. વીજળીના કડાકા ભડાકા સાથે બારે મેઘખાંગા અને અરબ સાગરના દરિયામાં બનતી નવી સિસ્ટમો ગુજરાતની અંદર વધારી રહી છે વરસાદના ખમૈયા. આમ ગુજરાત રાજ્યની અંદર અનેક પંથકોમાં વીજળીના ચમકારાની સાથે આજની રાત્રિ દરમિયાન જળબંબાકારથી લઈને અતિ ભારે વરસાદની આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. લાંબા સમયના વિરામ બાદ ગુજરાત રાજ્ય ઉપર ઘેરાઈ રહ્યા છે વાદળોના ઝુંડ અને ગુજરાત રાજ્યની અંદર ચાલી રહેલા પવિત્ર શ્રાવણ માસની અંદર ઘોર અંધારી રાતની અંદર વીજળીના ચમકારા સાથે આજે ગુજરાતના અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારેથી લઈને અતિ ભારે વરસાદની આગાહી રાત્રિ દરમિયાન દર્શાવવામાં આવી છે. તો ગુજરાતના બાકીના વિસ્તારોમાં પવનોની ઝડપોની સાથે મેઘરાજાનું તાંડવ આજે જોવા મળશે. રીતસરનું ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર આભ ફાટતું જોવા મળી શકે છે. હવામાનના નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા ગુજરાત માટે નવા રાઉન્ડને લઈને નવી આગાહી કરવામાં આવી છે. તો પરેશ ગોસ્વામી દ્વારા પણ ગુજરાત ઉપર જળબંબાકાર અને અતિભારે વરસાદ ખાબકવાને લઈને નવું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. અને ભારતીય હવામાન ખાતા દ્વારા ગુજરાતની અંદર આજથી લઈને આગામી સાત દિવસ એટલે કે સત્યાવીસ તારીખ સુધીની અંદર ગુજરાતના કયા જિલ્લાઓની અંદર કેવો વરસાદ જોવા મળશે, અત્યારે કયા વિસ્તારોની અંદર વાવાઝોડું ભયંકર બનતું જોવા મળ્યું છે, કયા વિસ્તારોમાં સિસ્ટમનો ઘેરાવો અત્યારે મજબૂત બનીને ભારે જોર દર્શાવતો જોવા મળી રહ્યો છે અને કયા કયા વિસ્તારોમાં લો પ્રેશર સિસ્ટમ સક્રિય બનીને કઈ દિશા તરફ આગળ વધતી જોવા મળી છે, જેની પણ સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોના થકી મેળવવા જઈ રહ્યા છીએ. તો તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી છે કે વિડીયોના અંત સુધી જરૂરથી બન્યા રહેજો. અત્યારે તમે લાઈવ જોઈ શકો છો કે હિન્દ મહાસાગરના દરિયાની અંદર એક તોફાની વાવાઝોડું મજબૂત બનતું જોવા મળ્યું છે અને ચારેય દિશાઓ તરફથી ભેજવાળા પવન આ સાયક્લોનિક સિસ્ટમ આ વાવાઝોડું પોતાની તરફ ઘાતક પવનો ખેંચતી જોવા મળી છે, જેના કારણે હિન્દ મહાસાગરની અંદર મોટી હલચલ સક્રિય જોવા મળી છે અને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારે પવનોની તીવ્રતા સાથે અત્યારે પવન નેવું કિલોમીટરથી લઈને એકસો ને દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો પણ આ વિસ્તારોની અંદર ફૂંકાઈ રહેલા જોવા મળ્યા છે. સાથે સાથે અત્યારે પશ્ચિમ બંગાળના વિસ્તારોથી આવી રહેલી સિસ્ટમના જોરના કારણે ગુજરાત ઉપર ફરી એકવાર ઘેરાવો બનતો જોવા મળ્યો છે. સાથે સાથે ગુજરાતની અંદર અરબ સાગરના દરિયાની અંદર પણ મોટી હલચલ સક્રિય થવાના કારણે એક ડિપ્રેશનવાળી સિસ્ટમ, એક લો પ્રેશરવાળું દબાણ સક્રિય બનીને અત્યારે એક વેલ માર્ક લો પ્રેશર અરબ સાગરના દરિયાથી લઈને બંગાળની ખાડીના વિસ્તારો સુધી એક વેલ માર્ક લો પ્રેશર લંબાયેલો જોવા મળ્યો છે. સાથે સાથે ગુજરાત નજીકના વિસ્તારોની અંદર પણ દરિયાની અંદર તોફાની જેમ અત્યારે ઘાતક પવન ફૂંકાઈ રહેલો જોવા મળ્યો છે. તેની સાથે સાથે મુંબઈના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, બેંગલુરુના વિસ્તારોની અંદર અને બેંગલુરુના વિસ્તારોની અંદર તો આ સિસ્ટમની ભારેથી લઈને અતિ ભારે વરસાદ વરસાદ પડવાને લઈને મહત્વપૂર્ણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. અત્યારે આ નવી સિસ્ટમ ગુજરાતથી થોડીક દૂર જોવા મળી રહી છે, પરંતુ આ સિસ્ટમની અસર ગુજરાત રાજ્યની અંદર પુષ્કળ પ્રમાણની અંદર જોવા મળી છે, જેના કારણે ગુજરાતની અંદર આજે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને તીવ્ર એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સાથે સાથે બંગાળની ખાડીમાંથી આગળ વધતી હવાની હળવા દબાણવાળી સિસ્ટમો પણ ગુજરાત રાજ્યની અંદર પોતાનું તોફાનીથી લઈને અતિ ભારે જોર ગુજરાત ઉપર દર્શાવતી જોવા મળી રહી છે અને ગુજરાતની અંદર સતત સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનીને ગુજરાતના વિસ્તારોની અંદર ભારે દબાણ સક્રિય બનાવતો જોવા મળ્યો છે. હવામાનના નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા ગુજરાતની અંદર આજથી લઈને ત્રીસ ઓગસ્ટ સુધીની અંદર ગુજરાતના ભાગોની અંદર હળવાથી મધ્યમની સાથે ભારે વરસાદનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. જેમ જેમ ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયાના દિવસો ગુજરાતમાં શરૂ થતા જોવા મળશે, તેમ તેમ રાજ્યોની અંદર ઘોર કાળા ડિબાંગ વાદળોની સાથે જળબંબાકાર વરસાદનું અનુમાન ગુજરાતના વિસ્તારો માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. અને આજની રાત્રિ દરમિયાન સાયક્લોનિક સિસ્ટમનો પટ્ટો ગુજરાતની અંદર ઘેરાઈને ભારે જોર દર્શાવતો જોવા મળી શકે છે અને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં રાત્રિ દરમિયાન આભ ફાટ્યો હોય તેવો પણ માહોલ જોવા મળશે. ગરમી અને બફારાના પ્રમાણની સાથે સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર, દક્ષિણ ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાનું અનુમાન પણ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર વરસાદને લઈને મહત્વની આગાહી પરેશ ગોસ્વામી દ્વારા દર્શાવવામાં આવી છે. તો હવામાનના નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા આજથી લઈને આગામી છવ્વીસ તારીખ સુધીની અંદર ગુજરાતના વિસ્તારોમાં હળવાથી ધીમો વરસાદ વરસતો જોવા મળશે, પરંતુ પચીસ તારીખથી લઈને છવ્વીસ તારીખની વચ્ચે ગુજરાત ઉપર સિસ્ટમની ભારે અસરો શરૂ થતી જોવા મળી શકે છે. આમ છવ્વીસ તારીખથી ગુજરાત રાજ્યની અંદર વરસાદનો એક નવો જ રાઉન્ડ શરૂ થતો જોવા મળશે અને આગામી છવ્વીસ તારીખના રોજ ગુજરાત ઉપર એક સિસ્ટમનો ઘેરાવો આવીને ભારે જોર દર્શાવતો જોવા મળી શકે છે. આમ જન્માષ્ટમીના દિવસ દરમિયાન ગુજરાતની અંદર ભારે વીજળીના ચમકારાની સાથે ગુજરાત ઉપર વીજળી પડતી હોય તેવો માહોલ જોવા મળશે અને ગાજવીજ સાથે ગુજરાતમાં ભયંકર મેઘરાજાની તોફાની બેટિંગ પણ ભિન્ન ભિન્ન વિસ્તારોમાં આગામી છવ્વીસ તારીખ સુધીની અંદર જોવા મળી શકે છે, જેવું પણ અનુમાન દર્શાવવામાં આવ્યું છે. તો સાથે સાથે ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર આજથી લઈને આગામી સત્યાવીસ તારીખ સુધીની અંદર નવી નવી સિસ્ટમોના દબાણના કારણે કયા દિવસે કેવો વરસાદ ગુજરાતની અંદર જોવા મળી શકે છે, કયા દિવસ દરમિયાન ગુજરાતની અંદર વીજળીના કડાકા ભડાકા ગુજરાત રાજ્યની અંદર જોવા મળશે અને પવનની તીવ્રતા સાથે કઈ દિશાઓ તરફથી ઘાતક પવનો ગુજરાત ઉપર ફૂંકાતા જોવા મળી શકે છે અને કયા વિસ્તારોમાં થંડરસ્ટ્રોમ એક્ટિવિટીની આગાહી રહેલી છે. કયા વિસ્તારોની અંદર ગાજવીજ જોવા મળશે અને કયા વિસ્તારોમાં ભારે વરસાદનું અનુમાન રહેલું છે, જે અંગેની પણ સવિસ્તૃત માહિતી ભારતીય હવામાન ખાતા દ્વારા ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાત રાજ્યની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારો માટે ભારતીય હવામાન વિભાગ દ્વારા મહત્વની જાહેરાત પણ કરી દેવામાં આવી રહી છે. મોસમ વિભાગ કેન્દ્ર અહેમદાબાદ ભારતીય મોસમ વિભાગ દ્વારા ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને આગામી સત્યાવીસ તારીખ સુધીની અંદર ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં કેવો વરસાદ જોવા મળશે, કયા જિલ્લાઓની અંદર ભારે વરસાદ પડવાને લઈને એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે, કયા વિસ્તારોમાં વરસાદનું ભારે જોર વધતું હોવાના કારણે યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. અને આજથી લઈને ગુજરાતમાં આગામી સત્યાવીસ તારીખ સુધીની અંદર વરસાદીય સિસ્ટમનું જોર વધતું હોવાના કારણે ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે મહત્વની આગાહી પણ ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. સાથે સાથે સત્યાવીસ તારીખ સુધીની અંદર ગુજરાતના કયા જિલ્લાઓની અંદર થંડરસ્ટ્રોમ એક્ટિવિટી વધતી જોવા મળી શકે છે, કયા જિલ્લાઓમાં ગાજવીજ સાથે તીવ્ર વીજળીની અસરો જોવા મળશે અને કયા વિસ્તારોમાં આભ ફાટ્યું હોય તેમ જળબંબાકાર વરસાદની સાથે કયા જિલ્લાઓમાં ભયંકર વરસાદને લઈને, ધીમા વરસાદને લઈને, હળવા વરસાદને લઈને અનુમાન ભારતીય હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે. આજની રાત્રિ દરમિયાન ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આજની રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર ભાવનગરના જિલ્લાની અંદર, અમરેલીના જિલ્લાની અંદર અને ગીર સોમનાથના સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લામાં ભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટ દર્શાવી દેવામાં આવી રહ્યું છે. તો દક્ષિણ ગુજરાતની અંદર ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે દક્ષિણ ગુજરાતના સાથે સાત જિલ્લામાં અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને તીવ્ર યલો એલર્ટ દક્ષિણ ગુજરાતના વિસ્તારો માટે જાહેર કરવામાં આવ્યું છે અને જેમાં પણ ભરૂચના જિલ્લાની અંદર, નર્મદાના જિલ્લાની અંદર, સુરતનો જિલ્લો, તાપીનો જિલ્લો, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લાની અંદર અત્યારે સતત જોર વધતું જોવા મળી રહ્યું છે. મુંબઈના વિસ્તારોમાંથી આગળ વધતી સિસ્ટમોના તીવ્ર અસરોના કારણે અત્યારે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે દબાણ સક્રિય બનેલું જોવા મળ્યું છે અને દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનો ઘેરાવો અત્યારે મજબૂત બનીને ભારે જોર દર્શાવતો જોવા મળ્યો છે. અને આજની રાત્રિ દરમિયાન દક્ષિણ ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારોમાં રીતસરનું મેઘરાજાનું તાંડવ જોવા મળી શકે છે અને આભ ફાટતું હોય તેમ જળબંબાકાર વરસાદ પણ દક્ષિણ ગુજરાતના સાથે સાત જિલ્લાઓમાં ભારે વરસાદ વરસતો જોવા મળી શકે છે. સાથે સાથે ગુજરાતની અંદર મધ્ય ગુજરાતના બે જિલ્લાની અંદર પણ ભારે વરસાદ ખાબકવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે, જેમાં દાહોદના જિલ્લાની અંદર અને છોટા ઉદેપુરના જિલ્લા માટે પણ યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ હવામાન ખાતાની આગાહી મુજબ આજે મધ્ય ગુજરાતના બે જિલ્લાની અંદર, દક્ષિણ ગુજરાતના સાત જિલ્લાની અંદર આજે સાથે સાથે સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લાની અંદર ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતની અંદર ટોટલ આજે બાર જિલ્લામાં મેઘરાજાનું તાંડવ વધતું હોવાના કારણે ભારેથી લઈને અતિભારે વરસાદ ખાબકવાની ગુજરાત માટે બાર જિલ્લાઓની અંદર મોટી આગાહી કરવામાં આવી છે. અને યલો એલર્ટનો મતલબ તમે જોઈ શકો છો કે છૂટાછવાયા સ્થળ ઉપર ભારે વરસાદનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત આજે સૌરાષ્ટ્રની સાથે સાથે કચ્છના વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન વીજળીના ચમકારા સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કચ્છના વિસ્તારો માટે પણ દર્શાવવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રના બાકીના રહેલા જિલ્લાઓ જેમાં સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર, બોટાદના જિલ્લાની અંદર, મોરબીના જિલ્લાની અંદર, રાજકોટનો જિલ્લો, જામનગરના જિલ્લાની અંદર, જૂનાગઢના જિલ્લાની અંદર, પોરબંદરના જિલ્લાની અંદર અને દેવભૂમિ દ્વારકાનો દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન વરસાદીય સિસ્ટમનું જોર વધવાના કારણે હળવાથી લઈને મધ્યમ વરસાદ સૌરાષ્ટ્રના બાકીના વિસ્તારોની અંદર વરસતો આજની રાત્રિ દરમિયાન જોવા મળી શકે છે અને ઘોર અંધારી રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ગાજવીજ સાથે મેઘરાજાનું દબાણ વધતું જોવા મળશે. રાજસ્થાન તરફથી આવી રહેલા તીવ્ર પવનોને જોતા ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ધીમો પલટો આવતો જોવા મળ્યો છે અને એક સિસ્ટમનો ઘેરાવો અત્યારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર ઘેરાતો જોવા મળી રહ્યો છે, જેમાં બનાસકાંઠાના જિલ્લાની અંદર સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના છ જિલ્લાની અંદર એટલે કે ઉત્તર ગુજરાતના છ જિલ્લાઓમાં રાત્રિ દરમિયાન વીજળીના ચમકારા સાથે મધ્યમ વરસાદ વરસવાની આગાહી પણ ભારતીય હવામાન વિભાગ દ્વારા ઉત્તર ગુજરાતના જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહી છે. અને મધ્ય ગુજરાતના બે જિલ્લાની અંદર રાત્રિ દરમિયાન ભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં દાહોદ અને છોટાઉદેપુરની અંદર ભારે વરસાદ વરસતો જોવા મળશે. તો તે ઉપરાંતના જિલ્લાઓ જેમાં વડોદરાના જિલ્લાની અંદર, પંચમહાલના જિલ્લાની અંદર, મહીસાગરના જિલ્લાની અંદર, આણંદ, ખેડા, અહેમદાબાદના જિલ્લાની અંદર રાત્રિ દરમિયાન વીજળીના ચમકારાની સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતની અંદર આજે ઘોર અંધારી રાત્રિ દરમિયાન ગુજરાતના બાર જિલ્લાઓમાં રાત્રિ દરમિયાન અતિ ભારે વરસાદની આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે ગુજરાતની અંદર રાત્રિ દરમિયાન વીજળીના ચમકારા પણ તીવ્ર બનતા જોવા મળશે, જેમાં પણ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં રાત્રિ દરમિયાન ઘણા સ્થળ ઉપર હળવાથી લઈને મધ્યમ વરસાદની સાથે વીજળીના ચમકારા રાત્રિ દરમિયાન જોવા મળી શકે છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર અને કચ્છના પંથકોની અંદર વરસાદ પડવાને લઈને પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે અને જેમાં અમુક સ્થળ ઉપર ગાજવીજ સાથે રાત્રિ દરમિયાન હળવાથી ગાજવીજ તીવ્ર બનતી જોવા મળી શકે છે અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર અને કચ્છના વિસ્તારોની અંદર થંડરસ્ટોર્મ એક્ટિવિટી જોવા મળશે અને ગુજરાતમાં ફરી એકવાર મેઘરાજાનું જોર વધતું જોવા મળી શકે છે. આમ આજની રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર ગાજવીજ સાથે ને ભારે પવનની તીવ્રતા સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર અને મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોમાં રાત્રિ દરમિયાન ભારે જોર વધતું જોવા મળી શકે છે. પરંતુ આવતીકાલ દરમિયાન ગુજરાતની અંદર અમુક જિલ્લાઓની અંદર તો ભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે, જેમાં આવતીકાલ દરમિયાન પણ દક્ષિણ ગુજરાતના સાતે સાત જિલ્લામાં ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠાના નીચાણવાળા વિસ્તારોની અંદર સાત જિલ્લામાં આવતીકાલ દરમિયાન પણ ભારે વરસાદનું યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તો દાહોદના જિલ્લાની અંદર અને છોટાઉદેપુરના જિલ્લાઓની અંદર પણ આવતીકાલ દરમિયાન યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ત્રેવીસ તારીખ દરમિયાન ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા અને વલસાડના જિલ્લામાં ભારે વરસાદ ખાબકવા અંગે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર ચોવીસ તારીખથી વરસાદી સિસ્ટમનું ભયંકર જોર વધતું જોવા મળશે, જેમાં દક્ષિણ ગુજરાતની અંદર ડાંગ, નવસારી અને વલસાડના વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને ઓરેન્જ એલર્ટ ચોવીસ તારીખથી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. પચીસ તારીખ દરમિયાન મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર દાહોદ અને મહીસાગરના જિલ્લાની અંદર પણ ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તો છવ્વીસ તારીખના રોજ ભરૂચ અને નર્મદાના જિલ્લાની અંદર પણ અતિભારે વરસાદ ખાબકવાને લઈને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને સત્યાવીસ તારીખના રોજ કચ્છના વિસ્તારોની અંદર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર જૂનાગઢથી લઈને ગીર સોમનાથ, પોરબંદર, દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર અને કચ્છના વિસ્તારોમાં પણ સત્યાવીસ તારીખ દરમિયાન અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને આગામી સત્યાવીસ તારીખ સુધીની અંદર ભારે વરસાદનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે અમે રોજ રોજ હવામાન ખાતા વિભાગની આગાહી પ્રમાણે કયા જિલ્લાઓની અંદર કેવો વરસાદ જોવા મળશે જેની પણ લેટેસ્ટ અપડેટ અપલોડ કરતા રહીશ. તો ખાસ કરીને તમામ દર્શક મિત્રોને વિનંતી છે કે જે પણ ચેનલની અંદર નવા છે તે તમામ દર્શક મિત્રો ખાસ કરીને ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો.